અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સિટી સેન્ટર શોપિંગ સેન્ટરમાં વ્યાપેલી અસહ્ય ગંદકીની સમસ્યાએ આજે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. શોપિંગ સેન્ટરના એક દુકાનદાર કે રહેવાસી દ્વારા આ ગંદકી અંગે સેન્ટરના બિલ્ડર સમક્ષ રજૂઆત કરવા જતાં મામલો બિચક્યો હતો અને બિલ્ડરે રજૂઆત કરતાને માર મારવાની ધાક ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, છેલ્લા કેટલાક સમયથી સિટી સેન્ટર શોપિંગ સેન્ટરના કોમન પ્લોટ, પાર્કિંગ એરિયા અને અન્ય જાહેર જગ્યાઓ પર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે વેપારીઓ અને ત્યાં રહેતા પરિવારો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. આ સમસ્યાના નિરાકરણ માટે જ્યારે એક જાગૃત વ્યક્તિ બિલ્ડરનો સંપર્ક કરવા અને સત્તાવાર રજૂઆત કરવા ગયા, ત્યારે બિલ્ડરે સમસ્યા ઉકેલવાને બદલે ઉશ્કેરાઈ જઈ રજૂઆત કરવાને ગાળો ભણવા ઉપરાંત જાનથી મારી નાખવાની કે માર મારવાની ધમકી આપી હતી. બિલ્ડરના આ વર્તનથી ડરીને અને ન્યાય મેળવવાના આશયથી પીડિતે તાત્કાલિક સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બિલ્ડર વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ધમકી અને મારકૂટની ધમકી અંગેની ફરિયાદોની ગંભીરતાને લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ ઘટનાથી અંકલેશ્વર જીઆઈડીસીના અન્ય શોપિંગ સેન્ટરો અને બિલ્ડરો દ્વારા થતા મનસ્વી વહીવટ સામે પણ સવાલો ઊભા થયા છે.
અમે સિટી સેન્ટરના બધા જ સભ્યો આ પોલીસ સ્ટેશને અરજી આપવા આવ્યા છીએ કે અમારી જે માંગ હતી કે સિટી સેન્ટરની સાફ સફાઈ અને ગંદકીનું રાજ્ય છે, તો અમે બિલ્ડર પાસે અમે એક જ માંગ કરેલી કે એક સાલ સે પાણી નહીં આ રહા, તો ઉસકા ક્યા હે? તો એના માટે મેન્ટેનન્સ માટે અમે બધી વસ્તુનું કાર્યક્રમ માટે આ કહેવા માટે આવેલા છીએ. આજ સિટી સેન્ટરના મેમ્બરને અમારા બધા સભાસદો ભેગા થયેલા છે, એમાંથી એક વ્યક્તિને મારવાની અને ધમકી આપેલી છે, જે મેન્ટેનન્સની માંગણી કરવા છતાં અત્યારના બિલ્ડરની ઓફિસે જાય તો એમ કહે કે તમારો ટાટીયો ભાંગી નાખીએ, તો એ અરજી આપવા માટે અમે આવેલા છીએ.
આપણે પોલીસ ચોકી તમે અરજી આપી દીધી?
હા, પોલીસ સ્ટેશન અમારી બધા લોકોએ ભેગા થઈને અમે અરજી આપેલી છે.
આપણે બિલ્ડર જોડે આપણે શું માંગ છે?
અમારી બિલ્ડરમાં એક જ છે કે ભાઈ, અમને સાફ સફાઈ અને પાણીની વ્યવસ્થા કરી આપે અને અમારા જે મેન્ટેનન્સ છે એ જે 25-25 હજાર પર દુકાન લીધેલા છે તો એ આપે અને સોસાયટી હેન્ડ ઓવર કરે.
હા, હું સિટી સેન્ટર શોપિંગનો સભાસદ છું. મેં અહીંયા કરી આ સિટી સેન્ટર શોપિંગમાં મેં જો એ શોપ લીધી ત્યારે મેં મેન્ટેનન્સ પેટે 25,000 રૂપિયા આપેલા. તે રીતના બધા શોપિંગમાં જેટલા લોકોએ બી દુકાન ઓફિસ લીધી છે તે બધાએ 25-25 હજાર લેકે એમને મેન્ટેનન્સ પેટે પૈસા આપેલા છે. પણ છેલ્લા લગભગ 6-7 વર્ષથી એ લોકો કોઈ જાતનું મેન્ટેન કરતા નથી, નથી પાણીની સુવિધા, નથી સાફ સફાઈની સુવિધા ને એકલી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. જ્યારે પણ અમે બિલ્ડરોને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો ગોળ ગોળ ફેરવીને અમને બહાના બતાવી દે છે. છેલ્લે પણ અમે છેલ્લે રજૂઆત કરેલી 2 મહિના પહેલાં, ત્યારે બી કહે કે હવે અમે બધું કરી નાખશું, અમે અમારા તરફથી જે 25-25 હજાર આપવાના છે તે આપી દઈશું ને શોપિંગને સાફ સફાઈ રાખીશું, પણ એ કંઈ કરતા છે નથી. જ્યારે પૈસાની માંગણી કરવા માટે સભાસદો જાય છે ત્યારે એ લોકો ધમકી આપે છે અને મારવાની વાત કરે છે. મારી સાથે પણ શનિવારે આ રીતના બનાવ બન્યો ને ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે કે તમે જાણતા નથી અમે કોણ છે એમ કહી ને મારવાની ધમકી આપી અને ધાતુ પકડી લીધેલું ને એ પ્રમાણે ઉચ્ચ એ લોકો એકદમ ખરાબ વર્તન કરે છે. એ લોકોને એવું છે કે અમને કોઈ ધાક જ નથી ને એ લોકો દાદાગીરીના મૂડમાં આવી ગયેલા છે અને શોપિંગને મતલબ કોઈ જાતનું કંઈ કરવા તૈયાર નથી.
हमारा सिटी सेंटर में ऑफिस है। ऑफिस में बिल्डर लोग साफ सफाई कोई भी जात का वो नहीं कर रहे हैं। हम 4, 5, 6 साल से तकलीफ में है। पूरा गंदगी हो गया है, चारों तरफ पेशाब पानी सब फैला हुआ है। ये बिल्डरों को बोलने जाने पर वो लोग हमारे साथ दादागिरी करते हैं। हमारे अभी एक सभ्य को मारने की धमकी दी, उसको डंडा लेके टाटिया बाटिया तोड़ने का बात किया और बोला कि अगले बार से अगर ऐसा करोगे तो तेरी हाथ पाथ तोड़ देंगे। तो इसलिए हम लोग इसका रजूआत कर रहे हैं।